મારી પાસે કદાચ કોઈક એક દીકરા દે, કોઈક બે દે, પણ મારી માળના સદાની, મારી કોરડાની મેલડી કદાચ આ ભારતની ધરતી માથે નહીં પણ ભલામણા વિદેહની માલપા મારી કોળો યા કકડાટ કરે અને ભલામણાનો દૂધના ફીણ જેવાનો ત્રણ ત્રણ નો દઈને બેહી જાવ ને તે તો મને માળની નાગડીને કોઈ તાજમ ન કરે.
તમારો ધણી દારૂ પીતા હોય આપણને નથી ગમતા. એ આજ હોના જેવો અવસર છે, પીતા હોય કે ન પીતા હોય, પણ કદાચ આ ધૂણે ભૂવો ખોટો હોય. જગતની માલિકા હું ભૂવા મેલડી તો ખોટી નથી. જો આજ આ પીરનો હોના જેવો અવસર છે ને મારો ધક્કો છે ને હજારો દેવીઓ અહીં રમવા આવી છે. એટલે કોઈ આ કરતું હોય ભલામણા મૂકી દ્યો, આંકલો કરજો હોય અને વહમી વેળા આવતી હોય આકાશમાં વીજળી ટાટકે એમ ટાટકું નહીં માળ વાળે મટી જાવ. કેટલા વર્ષ થયા લગ્ન થયા એને? નવ વર્ષ. ડોક્ટર શું કે તમારો? જગતની માલ પર એવું જાહેર કહું છું કે જેને ડોક્ટર ના પાડતા હોય ને કે એકય નહીં થાય, માલના મંડળમાં ધક્કો કરજો, બે બેલડાને આપીશ, ગેરંટી દેવા વાળી દેવ છું. અને તમારે સ્ટેમ્પ પેપર હારે લઈને આવવાનો ટાઈમ ટેબલ હું લખી આપીશ. દે ધણી હું આપું, હું ટાઈમ મારું એ ટાઈમે આવે, પછી એક વેદ છે એ ઉકેલ કરી દેવાનો તમારે. દે બાઈ. હે આજ ભલામણા કદાચ હું માલના મંડળની કાળી નાગણી ભાગતી છું. હા, કદાચ ઘડવા વાળાએ નહીં ઘડ્યું હોય, લખવા વાળાએ નહીં લખ્યું હોય, પણ ભલામણા આજ જો મારા શંકર પાસે લાવીને ખેંચીને ન આપું તો માળ વાળે મટી જાવ હોય. હે સાંભળ સાંભળ, હે આજ હું હતિયા ભુવાની કાળી નાગણી ભાગતી જ આવશું. હે કાલ હવા પર દી સડે એટલે અગિયાર મહિના તેર દાડાનો વડાડો, જાહેર વડાડ, અગિયાર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને એકદમ દર્શન કરી જવાના. અગિયાર મહિના તેર દાડાનો વડાડ ભલામણા, અને રવિવાર જેવો દાડો હોય, રાતે આઠ ને છેતાળીસ નો ટાઈમ બને અને ભલામણા દીકરાનો જન્મ થાય ડાબા પગે ત્રિશુલનું નિશાન આવે તો માનવાનું માળો બોલ.
એ મારી માળવાળી હાલા, મારી મેણા ભાગવા હાલા, મારી કળોયુના કકડા તે મારી માળવાળી નાલા.
જગતમાં મારું માળવાળીનું દીધેલું ખૂટે નહીં, મારા માળવાળી ના મારી મ્યાલડી ના ખજાને ખોટું હોય નહીં, હોય નહીં. આ હું એક દંગાની હુતેલી નાગણી છું, મન હુતેલી નાગણ ને જગાડમાં મારા હતીજા ભુવા મન મ્યાલડી ને જગાડમાં જગાડમાં મન મ્યાલડી લે મન નાગણી ને રવાજો, મન મ્યાલડી ને રવાજો મારી લાલ. મારા માળના ઝંડે મન આ હુડું ગમે નહીં, મન માળના ઝંડે મન આ હુડું પાલવે નહીં.
જાજો ટાઈમ લેવો નહીં, બાકી ભલામણા ચાર કલાકે રંગ આવે ને રવિવાર નદી તેર તેર કલાક એક ધારો ધૂણાવું છું મેલડે છું. આમાં બે એટલે ભલામણા ત્રીજી સેકન્ડ એનું પૂરું હોય. હે આજ ભલામણા આ પરમાણ દઉં એની યાદી રાખજો. મારા સેવકોને ખાસ કહું છું, જગત જગત એવું કહે છે ને કે દાનના પૈસા ભેગા કરી લીધા ને બધી કોર્ટથી લઈ લીધું ને લૂંટી લીધું, તો આજ હું ભલામણા મેલડી દેવા ઉતરી છું. અને આમાં એક ભાઈ વગરની દીકરી બેઠી, એને કુંવાસી દીકરી છે, એને બોલાવો એટલે હું આજ કહું ભલામણા જગતની મારી પાસે દેખાડ દઉં હોય કે હું એની મેલડી છું. હોય તો ઊભી થાય ને ન નીકળે ધૂણવાનું નથી આપણે, એ જાહેર છે. પર હે એવું જાહેર કહું છું કે જગતની મારી પાસે કોઈ ભાઈ નો હોય, બાપ નો હોય, એને કોરડાને પાદરમાં મોકલો હોય, ભાઈ ને બાપ બનીને બેસી જાવ, એ મેલડી શું હોય. એ દીકરીને જરા કાંઈ આવવા દીજો. આજ ભલા માણા સેવકોને દેખાડવું આવે કે હું એની જ મેલડી છું હોય. અને કીધે આની યાદી રાખે એટલે ભલા માણા આજ જો વાતો વાળાને બંધ ન કરી દો તો માળ વાળી મટી જાવ હો.
હે ઇનકે સાની રહી જાય. આજથી ભલામણા જાહેર કહું છું હોય કે ભાઈ થઈને બેહું છું અને સાંભળજે હવે. આજ ભલામણા હું એક ભુવન ટકોરે મેલડી ઉતરી ગઈ છું અને આજ જાહેર ભાગતી જાઉં છું કે આ દીકરીને ભાઈ નથી એટલે ભાઈ થઈને હું બેહું, બોલવામાં સારું ન લાગે. સાંભળતા જાહેર કહું છું કે આના જેદી લગ્ન કરવાના થાય, આનો જેદી કરિયાવર કરવાનો થાય, એટલે એવું જાહેર કહું છું. દુનિયા જોવે છે ને ભાગતી જાઉં છું કે તારા લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાના થાય, એટલે માળ માળવાળી મેલડીમાં ધામ કોરડા સતુ ભુવાની મેલડી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા મારા તરફથી આવશે એવું જાહેર ભાગ.
એ મારા આધાર મારી મેલડીમાં મેલડીમાં તને ખમા ખમા માડી રાજી રે ખમા. મારા દુઃખમાં કરશે ભાગ, પણ મારી વહમી એ વહમી વેળાએ થઈ કળો યુના કકડાટે હાબતી. અરે રે તને જાજી ભલાયું મારી માળની મેલડી. એ મારો ગરીબ નો રે ભગવાન, માર મેલડી માં મેલડી માતને એ ખમા ખમા માડી જાજી રે ખમા.
કાલ હવે દુખાવો ન મટી જાય એટલે ધૂણવાનું બંધ. એવું સામાન્ય વાત તો આ કણમાં દે. અને જગતમાં જાય ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, વિરોધ કરવા આવી નથી. પણ જેદી કોઈ અગિયાર લખે, અગિયાર લખાવે, તેથી એક નાનકડી ક્લિપ કે મેસેજ મોકલજો, માલના મંડાણ સુધી એકાવન લખાવવાની ફૂલ તૈયારી છે. દુનિયાથી અલાયદું દેરું છું ને હવે કોઈ એમ કે ને ભેગું કર્યું ને આ નાનકડું આવડો કટકો દેખાડી દીધો એટલે એમાં બધું આવી ગયું. બીજી કોઈ દીકરી છે તો દેતી જાવ હે આજ.
અને પાછા આવજો, અને રવિવારના દિવસે જ આવજો લેવા, એટલે દુનિયા ભાળે. એવું દેવા નીકળે છું. હે ભલામણા મન મેલડીને કોઈ માનતું હોય ને કોઈ દીકરીને જો સંતાન વગરની રવા દઉં તો માળ વાળી મટી જાવ. ભાઈની કમી રવા દઉં તોય મન ગાંડે તો તો એ મેલડી નહીં ભૂવા હાથે ધૂણતા હોય. એને આવવા દ્યો હાંજપા. એવું જાહેર કહું છું, યાદી રાખજો તમે, એટલે આ બધા ભૂલી જાય કાલ પાછા. આ દીકરીના લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાનો થાય કે આ દીકરીને પરણાવવાનું થાય, તેથી સોળ લાખ રૂપિયા માલના મંડાણમાં આવશે એવું માળ વળે ભાગતી જ આવશો. હે આ વગાડ આ ગાંડે.
એ મારો કણાયું નો રે આધાર, મારી મેલડીમાં મેલડીમાં તને ખમા ખમા માડી જાજી રે ખમા. આજ મારી મારે ભાઈ વિનાની આજ મને ખોટું પડી, મારી મેલડી ક્યાં વહી ગઈ? મારે ભાઈ વિના મારો ગુનો મારો સંસાર પડ્યો, મારી મેલડી. મારી દઈ દે એક જવતલિયો દઈ દે, મારી મેલડી એક જવતલિયો દેલે મારી મેલડી. મારી કોની આગળ મારી હુડા પાડવા, મારી તારા સિવાય મારી કોની આગળ મારી દુઃખની વાતું કરવી, મારી માળવાળી. મારો માળનો નેજો હુનો નથી, હું મ્યાલડી દુબળી નથી, મારો હતિયો દુબરો, હું મ્યાલડી ગરીબ નથી, હું માળવાળી ગરીબ નથી, મારી ના મારી ના.
એ મારી માણવાળી માન બાપ, મારી મેલડી માં, મેલડી માં તને ખમા ખમા માડી જાજી રે ખમા.